જય માતાજી મિત્રો, જય હુરાપુરા બાપા. તો કેમ છો દોસ્તો, બધા મજામાં? તો આ ભાગ 3 છે આજનો, કેમ કે આજ મહિનો પૂરો થાય તો આજે એક મહિના એક દિવસમાં 3 લોક બનાવ્યો, તો ભાગ 3. તો આજે અમે આવી ગયા છે પાંચ પાંડવોનું મહાદેવનું મંદિર. તમે જોઈ શકો છો, આ ઝૂમ કરીને બતાવું તમને. આમાં કેરના પાંદડા આડા આવે એટલે તમને બરાબર નહીં દેખાય. હાલો મિત્રો, તો હવે તમને અંદર દર્શન કરાવીએ, કેમ કે ભાઈ અમે કોઈ દી જોયું નતું. ૬૦૦૦ વર્ષ જૂનું મંદિર અને ૬૦૦૦ વર્ષ જૂની ગુફા અહીં જુજારપુરમાં આવેલી છે. આ બધે પ્રતિબંધ છે, કેમ કે અહીંયા બગીચો કરેલો છે અને આ ડેલો છે અહીંયા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો હવે ગુફા પાસે આપણે આવી ગયા છે, ગુફાને હાવ નજીક આવી ગયા છે. અહીંયા છે વડનો છોડ, આ છે પાણીનો ટાંકો
ગુફાની વચ્ચે વાવ આવી ગઈ.
ને આ ગુફા છે ને એની અંદર વાવ છે ને અહીંથી અંદર ગુફા છે. તમને આગળ બતાવું ઝૂમ કરીને.
હા,
જો અંદર ગુના જેવું છે, આપણે અંદર જવાય એમ નથી.
હા, જવાય એમ છે.
ક્યાંથી જવાય? હાલો તો અંદર જવાનું છે ભાઈ, ગુફાની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અને આ છે મહાકાળીમાનું મંદિર. તો આજ તો ફૂલ બાકાજી કે આજ છેલ્લી આખર તારીખ છે ને જમાવટ આવી ગયો ભાઈ. ને કાલે છે પહેલી તારીખ અને પરિક્રમમાં જવાનું છે હો, બાકાજી જ બોલાવાની છે. તમે એકવાર અંદર આવો અહીંયા. હાલો તો મિત્રો હવે અંદરના દ્રશ્ય તમને બતાવીએ ગુફાના. તો આ આપણે ડેલી છે, આ પાંડવોની ડેલી છે, પાંડવો વખતની. અને આ પગથિયા જો ઓલા કેમ બનાવ્યા છે આવા.
એની
હા, ભીમનાથ કતરેલો હોય, બાકી આ પગથિયા બાપ કોઈથી થાય નહીં. આ જોવ તો ખરી તમે. ગુફામાં અંદર બીક લાગે હો ભાઈ. અંદર પાણીમાં પણ જવાનું છે.
અહીંથી પગથિયું હમણાં પર ચડી જવાનું. થઈ ગયું, સળી જાય એમાં કહી દે.
તો મિત્રો અંદર આવી ગયા છે આપણે ને આમાં ગુફામાં અંદર તમે દ્રશ્યો દેખાય છે ને આમાં બધેથી પાણી પડે જો આમાં. ને આમાં બધે જ્યાંથી પાણી ટપકે ને ત્યાં શિવલિંગ છે. અને આ અંદરની વાવ આવેલી છે એ છે. અને ગુફા તમને અંદરથી બતાવીએ, વિડીયોમાં કન્ટિન્યુ બના જ રહેજો. તો મિત્રો આ છે બીજી ગુફા. અહીંથી અંદર ક્યાં રસ્તો જાય તે ખબર નથી તમને. તો આમાં અંદર જવાય એમ જ નથી.
જોઈ લો, આમાં અંદર જતા બીક લાગે છે આપણે, એટલે આપણે કઈ જોખમ કરવાનું થતું નથી. અને આ છે આરતી કરવાના દીવા. તો વિડીયોમાં બને રહીજો. ને આમાં લાગે ભાઈ બીક, આ જોવું તો ખરી તમે. આ પાંડવોના વખતની ગુફા છે અને અહીંયા પાંડવો
આમ જો.
રહી ગયા હતા. જો આ ગુફા છે, અહીંથી જવાય. આમાં આ ગુફામાં અંદર પક્ષી એક તમને બતાવું, જો આમાં ઝૂમ કરીને દેખાય તો
ક્યાં છે?
એક નહીં સોઈતા કાકા જો કઈ
કેટલા બધા પક્ષી છે અંદર,
ઓલા હા ઓલા શું કહેવાય?
ઉપર ચોટે નહીં તો ઝૂમ કરું તમને દેખાય તો.
હા
મિત્રો આમાં જ્યાં પાણી ટપકે ને ત્યાં શિવલિંગ છે, જો તમને બતાવીએ.
જો એક ગુફા અહીંયા વચ્ચે છે, દેખી.
એક ગુફા અહીંયા છે વચારે, ના ભીમનો ટકોરો છે. એક ગુફા અહીંયા છે. અહીંયા મહાદેવની પૂજા કરી હતી પાંડવોએ.
હજી તો આમ છે.
અને હજી આમાં અનેક રસ્તા છે અને અનેક ગુફાયું છે આમાં જુજારપુર. તો મિત્રો આજે અમે આવી ગયા છે જુજારપુર ગામે પાંચ પાંડવોની ગુફા જોવા. તો અહીંયા આ ગુફામાં ત્રણ ભોયરા છે અને ગુફામાં એક વાય પણ આવેલી છે અને ત્રણથી વધારે પણ બે વધારે ભોયરા છે, પાંચ ભોયરા છે. અને એક ભોયરો અહીંયા છે, એક ભોયરો આમ છે અને એક ભોયરો ઓલી બાજુ છે અને એક અહીંયા રસ્તો છે. આ રસ્તા ક્યાં ક્યાં નીકળે અમને કોઈને ખબર નથી. આ પાંડવોનો 6000 વર્ષ ત્રેતા યુગમાં, એટલે આજ અમે વિડીયો ઉતારવા આવ્યો છે ચોરવાડ ગામે, ચોરવાડ ગામની નજીક જુજારપુર ગામે. તો હવે તમને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ને આખા તમને દ્રશ્ય બતાવીએ.
ત્યાં છે કે અહીંયા છે?
તો મિત્રો આ છે
આમ આગળ મૂકી દીધું.
ગુફા અને ઓલી બાજુ પણ ગુફા છે.
જ મૂકી દીધું.
અને આ તમે જોવ તો ખરી આમાં અંદરના દ્રશ્ય તમે. અહીંયા પાંચ શિવલિંગ છે, જો તમને ગણાવું.
અહીંયા લગભગ બે છે, એક આમ છે, એક આ આમાં છે.
આ બાજુ 1 2 3 4 ને સમય છે મોટી 5 6 વધારે છે, 5 કરતા પણ વધારે શિવલિંગ છે. તો આપણે તો 5 જ ગણી હતી. અને અહીંયા એક શંખ પણ છે, તમને વગાડીને બતાવું છું, તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. આ છે ધૂણો, અહીંયા પણ શિવલિંગ છે.
આ એકલા પાત્યો.
અમને કાકા વાતા વાતા આવતો નહીં બતાવે એકલા વાતા વાતા આવે.
અને ભાઈ આમાં એકલા આવતા તો બીક લાગે હો. ને અહીંયા કાર ભૈરવનું મંદિર છે અંદર.
આમાં પાંચ પાંડવો હોય અહીંયા કાળ ભેરો ભેગો જ હોય એનો.
ત્યાં અહીંયા પાણા નાખીને બંધ કરી દે છે.
અને એક ગુફા બંધ કરેલ છે પાણા નાખીને. એ જો આ ગુફા છે, અહીંયા ગારિયું કરી દીધું માથે. આ ડાયરેક્ટ જુનાગઢ નીકળતી પરિક્રમા. અને આમાંથી બધે પાણી ટપકે જવું તમે ઝરણા જોઈએ.
ઓલી ગુફા કેટલી ઊંડી છે?
એ યાર કે હમાય એ એ કોઈ દેખાવ નહીં એ બધું.
હા, વસારે છે.
આમાં વાંકું વાંકું ચાલવું પડે હો ભાઈ, નકર આમાં
આમ જવાનું છે.
એ
ઉપર માથા અડી જાય.
પેલા હેરખું જોતા તો અમારે તો જવાય નહીં આમ કે આડાવરો રસ્તો નથી.
હા, કેમાં? આમાં
પેલા વાઘાની વાત હતી ત્યાં આગળ.
લાઈટ કરીને.
આમાં બે રસ્તા છે, એક આ બાજુ જાય ઉગમની કોઈ ને એક આથમણી કોઈ જાય.
હે, હા, પેલા સીધું જવાનું.
હા, પેલા ઉતરવાનું હોય છે એમાં, પછી એક સીધો જાય આથમણી કોઈ, એક આમ દ્વારકા બાજુ જાય ને એક સોમનાથ બાજુ જાય. તો મિત્રો અહીંયા આપણા વિડીયો સ્ટોપ કરીએ પાંચ પાંડવોની ગુફાનો. તો વિડીયો કેવો લાગ્યો? આ ભાગ છે 3. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. અહીંયા પરિક્રમનો પણ વિડીયો આવશે, પરિક્રમા નહીં જાય તો ગિરનારનો વિડીયો આવશે. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને વિડીયો આપણે સ્ટોપ કરીએ. જય માતાજી, જય પૂરા પૂરા બાબા. હવે ફોટો પાડ.